મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદની પરિસ્થિતિ બાદ vadodara શહેર અને જિલ્લામાં રાહત અને બચાવની કામગીરીની સમીક્ષા કરી હતી. ગઈકાલે vadodara શહેર જિલ્લામાં ભારે વરસાદ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ vadodara શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદ સામે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ રાહત અને બચાવની કામગીરીની વિગતો મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પાસેથી મેળવી હતી. આ સાથે જ શહેર અને જિલ્લામાં હજુ પણ અતિભારે વરસાદની આગાહીને ધ્યાને રાખી તકેદારીના પગલાં લેવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી હતી. ગાંધીનગર સ્થિત ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી યોજાયેલી આ વિડીયો કોન્ફરન્સમાં vadodaraથી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને જિલ્લા કલેક્ટર બીજલ શાહ પણ જોડાયા હતા અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને શહેર અને જિલ્લામાં ચાલી રહેલી રાહત અને બચાવની કામગીરીની માહિતી આપી હતી. મુખ્યમંત્રીએ રાહત અને બચાવની કામગીરી પ્રત્યે સંતોષની લાગણી વ્યક્ત કરી ઝીરો કેઝ્યુઅલિટી અપ્રોચ સાથે કામ કરવા માટે સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS Prajapati, શહેર પ્રાંત ડોક્ટર VK Samband, ગ્રામ્ય પ્રાંત રાજેશ ચૌહાણ, ડિઝાસ્ટર મામલતદાર દુષ્યંત મહેતા તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.